ધનતેરસ ના પાવન પર્વે લક્ષ્મી સમાન દીકરીઓને તેમનું સાચું સ્થાન સાચું માન અને સાચું સન્માન મળ્યું છે એચઆઈ સાથે જીવતી દીકરીઓનું સ્વપ્ન સાકાર કરવા સુરત જ નહીં પણ સમગ્ર દેશમાં સૌ પ્રથમ વાર જ પોઝિટિવ દીકરીઓની સાર સંભાળ માટે એક હોસ્ટેલ નું નિર્માણ કરવાની પ્રથમ વાર જ એચઆઈવી પોઝિટિવ દીકરીઓની સાર સંભાળ માટે એક હોસ્ટેલ નિર્માણ કરવાની શરૂઆત કરવામાં આવી છે આ ભવન એચઆઈવી સાથે જીવતી દીકરીઓની સંભાળની સાથે સાથે સ્વાસ્થ્ય શિક્ષણ સુરક્ષિત આશ્રય અને સર્વાંગી વિકાસ માટે સમર્પિત રહેશે ગુજરાત સ્ટેટ નેટવર્ક ઓફ પીપલ લિવિંગ વિથ એચઆઈવી એડ્સ જીએસએનપી પ્લસ જે આખા ગુજરાત રાજ્યમાં તેમના માટે વર્ષોથી કામ કરતી આવેલ સંસ્થા છે જેમનું એક સ્વપ્ન હતું કે એચઆઈવી સાથે જીવતી દીકરીઓ માટે ખાસ બાળ સંભાળ ગૃહ હોય કોસાડ ગામ નાયરા પેટ્રોલ પંપ પાસે આ હોસ્ટેલ સાકાર થવા જઈ રહી છે આ પ્રસંગે દક્ષબેને જણાવ્યું હતું કે આનંદ વાટિકા એજીએસ એનપી ડ્રીમ પ્રોજેક્ટ છે એચઆઈવી પીડિત દીકરીઓને સહાય અને મદદ તો ઘણી મળી રહે છે પણ વર્ષોથી અમારી ઈચ્છા હતી કે દીકરીઓને રહેઠાણ માટે શિક્ષણ માટે કાયમી છત મળે અને આજે યશુ ફાઉન્ડેશનના ઉમદા સહયોગથી અમારું બાળકીઓ માટેનું જોયેલું સ્વપ્ન સાકાર થવા જઈ રહ્યું છે જેના માટે અમે પરેશભાઈ ખંડેલવાલનો આભાર વ્યક્ત કરીએ છીએ મારું નામ દક્ષા પટેલ છે ગુજરાત સ્ટેટ નેટવર્કો પીપલ લિવિંગ વિથ એચઆઈવી જીએસએનપી પ્લસ જે એચઆઈઈ પોઝિટિવ લોકોની સંસ્થા છે એની હું संस्थापक અને મંત્રી છું આમ જોવા જોવાય તો એચઆઈવી ની સાથે જે આપણે કલંક અને ભેદભાવ છે એ હજી પણ દૂર નથી થયો કારણ કે અમે એનો મેહસૂસ કર્યો છે એને કારણે જ અહિયાં એક ભવન નિર્માણ કરવાનું સ્વપ્ન ઉભું થયું કારણ કે જો દીકરીઓને પોતાનું એક આશ્રય સ્થાન મળે તો એ દીકરીઓને આપણે સક્ષમતા સુધી પહોંચાડી શકીએ અને આજે અમારી પાસે બે વર્ષથી લઈને પચીસ વર્ષ સુધીની દીકરીઓ છે આ દીકરીઓના સ્વપ્નોને અમે પૂરા કરીએ એમને પરિવારમાં હૂફ અને પ્રેમ જે નથી મળ્યો અમે અહીંયા આપી શકીએ અત્યારે જે અમે દીકરીઓનો ઉછેર કરીએ છીએ એ ભાડાના મકાનમાં છે એટલે આયેદિન અમારે કઈક ને કઈક તકલીફો આવતી હતી એને માટે અમે બધા સપોર્ટ થી આ એક ભૂમિ અમે સંસ્થા દ્વારા લેવામાં આવી હતી અને આ ભવનનું નિર્માણ કેવી રીતે થશે એક બહુ મોટો અમારી માટે પ્રશ્ન હતો તો ત્યારે યશુ ફાઉન્ડેશનમાંથી પરેશભાઈ જે છે એમણે અમારી સાથે જોડાયા અને આજે આજનું ભૂમિ પૂજન પછી અહીંયા એક વિશાળ મલ્ટીપર્પસ સેન્ટર વિશેષ સેવાઓ સાથે આ દીકરીઓ માટે આ ભવનનું નિર્માણ થશે સાથે સાથે એક મલ્ટીપર્પઝ સેન્ટર પણ થશે કે જે એચઆઈ પોઝિટિવ લોકોના વેલબીંગ માટે ઘણી બધી ફેસિલિટીઝ અમે ઊભી करू આ રાષ્ટ્રનું સૌપ્રથમ એક ભવન બનવા જઈ રહ્યું છે અને જેની માટે અમને ગર્વ છે કે અમારી સાથે સુરતના તમામ અગ્રણીઓ અને શુભેચ્છકો અને એસએમસી અને ગુજરાત સરકાર પણ અમારી સાથે છે હિતલ નાયક સમાજ સેવિકા આજે અમે ધનતેરસ શુભ દિવસે યશવી આનંદ વાટિકા નું ભૂમિપૂજન નો કાર્યક્રમ પૂર્ણ થયો છે અને એ બદલ અમે સૌથી પહેલા તો યશવી ફાઉન્ડેશન કરતા પરેશભાઈ ખંડેલવાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જે એચઆઈવી પ્લસ અનાથ બાળિકાઓ છે સો જેટલી બાળકીઓ રહેશે એટલું મોટું યશવી આનંદ વાટિકાના નામે એક ભવન બનાવવા માટે એમણે પૂરેપૂરો અમને સહકાર છે અને એમના એવો મેઇન ભવન દાતા છે એ બદલ હું એમનો ખરેખર દિલથી આભાર માનું છું અહિયા બાળકીઓને માટે દરેક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે કે સો બાળકીઓ અહીંયા આરામથી રહી શકે દરેક ને માટે સુવાની વ્યવસ્થા રમત ગમતના સાધનો લાઇબ્રેરી એજ્યુકેશન ને લગતી અને ભવિષ્યમાં આજુબાજુમાં એમને કઈક શિક્ષણને લગતી કોઈ પણ તકલીફ ના પડે એ રીતનું આયોજન કરવામાં